કુદરતી બુદ્ધિ જ એઆઈનો મુખ્ય ચાલક છે. વિજ્ઞાન ભવન ખાતે યોજાયેલી એઆઈ ઇમ્પેક્ટ સમિટ બે હજાર છવ્વીસમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહનું સંબોધન. નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે આયોજિત એઆઈ ઇમ્પેક્ટ સમિટ બે હજાર છવ્વીસમાં કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે હાજરી આપી હતી. આ ઉચ્ચ સ્તરીય સંમેલનમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ભવિષ્ય અને તેની સામાજિક અસરો પર ચર્ચા કરવામાં આવી હતી. ડોક્ટર સિંહે આ પ્રસંગે એક અત્યંત મહત્વપૂર્ણ દ્રષ્ટિકોણ રજૂ કરતા જણાવ્યું હતું કે ભલે એઆઈ ટેકનોલોજી ઝડપથી આગળ વધી રહી હોય, પરંતુ નેચરલ ઇન્ટેલિજન્સ જ હંમેશા એઆઈની પ્રાથમિક ચાલક શક્તિ બની રહેશે. મંત્રીએ સ્પષ્ટ કર્યું હતું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ પોતે કોઈ અંતિમ લક્ષ્ય, એન્ડ ઇન ઇટસેલ્ફ નથી, પરંતુ તે વહીવટ અને શાસન વ્યવસ્થામાં પરિવર્તન લાવવાનું એક શક્તિશાળી સાધન છે. તેમણે ભારપૂર્વક કહ્યું, સરકારનો ઉદ્દેશ્ય એઆઈનો ઉપયોગ એવી રીતે કરવાનો છે કે જેનાથી સામાન્ય નાગરિકોના જીવનમાં ઇઝ ઓફ લિવિંગ વધે અને સરકારી સેવાઓ વધુ પારદર્શક તથા કાર્યક્ષમ બને. સમિટ દરમિયાન ડોક્ટર જીતેન્દ્ર સિંહે ઉમેર્યું કે ભારત એઆઈ ક્ષેત્રે વૈશ્વિક સ્તરે અગ્રણી બનવાની ક્ષમતા ધરાવે છે. તેમણે યુવા વૈજ્ઞાનિકો અને સ્ટાર્ટઅપ્સને આહવાન કર્યું કે તેઓ એવી એઆઈ પ્રણાલીઓ વિકસાવે જે ભારતીય પરિપ્રેક્ષ્યમાં સ્થાનિક સમસ્યાઓનો ઉકેલ લાવી શકે. સરકાર આ દિશામાં નૈતિક અને સુરક્ષિત એઆઈના ઉપયોગ માટે મજબૂત ફ્રેમવર્ક તૈયાર કરી રહી છે, જેથી માનવ હિતોનું રક્ષણ થઈ શકે.
One has to be intelligent enough to handle artificial intelligence. If you are not, then don't. Then you run the risk of your intelligence being hijacked by artificial intelligence. What is important to learn is that A I is a medium, a means, not an end in itself. And before it ends, the natural intelligence or N I has to intervene.